વડોદરા શહેરના અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની હાજરીમાં એક ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કાર્યક્રમ દરમિયાન તેમણે રિક્ષા યુનિયનના પ્રતિનિધિઓને આડે હાથે લીધા હતા અને મીટર સિવાય ઊંચા ભાડા વસૂલવામાં આવતા હોવાનું કહ્યું હતું. જો કે બાદમાં પ્રતિનિધિઓ દ્વારા તેમની સમસ્યા ધારાસભ્યને વિગતવાર જણાવતા તેમણે તેના ઉકેલની પણ ખાતરી આપી હતી.
રજૂઆત તો નહીં, પણ હા, એમની વાત બી સાચી છે કે એ લોકોના મીટર્સના જે ખરીદવામાં આવે છે અને જે પાસિંગ વખતે વાપરવામાં આવે છે સર્ટિફિકેટ, એના પછી સર્વિસ કે કોઈ પ્રકારનું પાછળ વોરંટી કે એવી કોઈ મીટરની મળતી નથી, એના કારણે એમને બહુ તકલીફ પડે છે. એટલે મારા ભાષણમાં મેં એમને પૂછ્યું, મેં કહ્યું, ભાઈ, ટેરિફ તમે એઝ પર મીટર લો છો કે પછી ડાયરેક્ટ લો છો? એટલે એના ઉપરથી આ વિષય નીકળ્યો. એમની જે બી કંઈ પ્રોબ્લેમ છે, જે જોઈતી લાગતી વળગતી જે ડિપાર્ટમેન્ટ હશે એના સુધી પહોંચાડીને પોલીસ તંત્રનો પણ મદદ લઈશું અને એમનો જે આ પ્રોબ્લેમ છે રિઝોલ્વ થાય તો ફક્ત રિક્ષાવાળાઓને ફાયદો નથી, આમાં વડોદરા શહેરની પ્રજાને પણ ઘણો મોટો ફાયદો.